નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ છે ત્યારે આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પંદરથી વધુ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે, તેથી આજથી ગુજરાતમાં ભારે વરસાદ પડશે. જો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે તો અમદાવાદ સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ ચોમાસું ત્રાટકશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે છવ્વીસ તારીખથી મુંબઈમાં ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે, એટલે કે ચોમાસામાં વિરામ સર્જાયો છે. આવી સ્થિતિમાં ઓગણીસ દિવસ પછી ચોમાસાને લઈને સારા સંકેતો જોવા મળ્યા છે. મિત્રો, ઉત્તર રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જ્યારે રાજસ્થાનથી વિદર્ભ સુધી ટ્રફ લાઇન બની છે. જ્યારે બીજી તરફ અરબી સમુદ્રથી ઓડિશા સુધી ટ્રફ લાઇન સક્રિય છે. ઓગણીસ દિવસ પછી ચોમાસાને લઈને સારા સંકેતો ઊભા થયા છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે. મિત્રો, વરસાદની આગાહીની વાત કરીએ તો રાજ્યમાં સાત દિવસ વરસાદી વાતાવરણની શક્યતા છે. હળવાથી ખૂબ જ ભારે વરસાદની પણ શક્યતા છે. આજે નવસારી, વલસાડ અને ડાંગમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે આવતીકાલે અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ આવતીકાલે નર્મદા, તાપી અને નવસારીમાં ભારે વરસાદની ચેતવણી પણ છે. આવતીકાલે ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, સત્તર જૂને અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. સત્તર અને અઢાર જૂને ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે સત્તર અને અઢાર જૂને અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, આ વખતે દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું આગમન આશીર્વાદરૂપ હતું, કારણ કે ચોમાસાએ ચોવીસ જૂને કેરળમાં દસ્તક આપી હતી. સામાન્ય તારીખ પહેલી જૂન કરતાં વહેલા, અને ત્યારબાદ તેણે મોટો કૂદકો માર્યો અને ખૂબ જ ઝડપથી છવ્વીસ તારીખ સુધીમાં મહારાષ્ટ્રના મુંબઈ સુધી પહોંચી ગયો હતો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.